તાલાલા પંથકમાં શિક્ષકો દ્વારા મતદાન જાગૃતિ અભિયાનનું આયોજન કરવામાં આવ્યું. લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસના ત્રીજા તબક્કાનું મતદાન કરવાની પ્રક્રિયા ગણતરીના દિવસો બાકી રહ્યા છે, તે માટે તાલાલા ખાતે સરદાર વલ્લભભાઈ પટેલ સ્ટેચ્યુ પાસે ગુંદરણ રોડ પર દરેક તાલાલા તાલુકાના શિક્ષક ભાઈઓ બહેનો દ્વારા રંગોળી બનાવીને મતદાન જાગૃતિ સાતમી મેના રોજ સૌ પરિવાર સાથે મળી મતદાન કરવું જરૂરી છે.
આપનો પરિચય?
મારું નામ વ્રજલાલ બાબુભાઈ મોવલિયા, તાલુકા પ્રાથમિક શિક્ષણ અધિકારી, તાલાલા.
આજ રોજ જે મતદાન જાગૃતિ માટેનું આયોજન રાખવામાં આવેલ છે એના વિશે શું કહેશો?
જિલ્લા વહીવટી તંત્ર ગીર સોમનાથ દ્વારા સ્વીપ અને ટીપની એક્ટિવિટી માટે આજનો અમારો કાર્યક્રમ છે મોટા સ્કેલમાં રંગોળી બનાવવી. તો તાલાલા ખાતે ગુંદરણ ચોક ઉપર આજે બધા શિક્ષક બહેનો અને અમારા વતી એક મોટી રંગોળી બનાવવામાં આવી છે, જે રંગોળી અંતર્ગત અમે જિલ્લાના તમામ મતદાર ભાઈઓને એક એવો સંદેશો પાઠવવા માંગીએ છીએ કે આવતી લોકસભાની ચૂંટણીની અંદર આપ સૌ બહોળા પ્રમાણમાં મતદાન કરો અને મતદાનની તારીખ યાદ રાખજો, સાતમી મે બે હજાર ચોવીસ અને મંગળવાર. લોકો વધુમાં વધુ મતદાન કરે એવા મતદાર અવેરનેસના કાર્યક્રમમાં આજનો કાર્યક્રમ છે રંગોળી.
આપનો પરિચય?
મારું નામ ગજેરા જિજ્ઞાસાબેન ચંદુભાઈ. હું વીરપુર પ્રાથમિક શાળામાં આસિસ્ટન્ટ શિક્ષક તરીકે ફરજ બજાવું છું.
આજ રોજ જે રંગોળીનું આયોજન કરવામાં આવ્યું છે મતદાન જાગૃતિ માટેનું, એના વિશે આપ શું કહેશો?
આજરોજ ગીર સોમનાથ વહીવટીતંત્ર દ્વારા સ્વીપ કાર્યક્રમ અનુસંધાને લોકોને વધારે લોકો વધારેમાં વધારે મતદાન કરે એ માટે તેનામાં જાગૃતતા આવે તે માટે અમે ટીમ અમારી ટીમ દ્વારા ગુંદરણ ચોકમાં રંગોળીનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે અને આ રંગોળી દ્વારા અમે લોકોને એવો સંદેશો આપવા માંગીએ છીએ અને ખાસ કરીને મહિલાઓને કે તેઓ આગામી લોકસભાની ચૂંટણીમાં પોતે વોટ આપે, મતદાન કરે અને આ લોકતંત્રને મજબૂત બનાવે. એટલે આ કાર્યક્રમ છે એ લોકોને જાગૃત કરવા માટે આજે અમે આયોજન કર્યું છે.